બાબા ઉઠીને તમે શું કરો?
હળગાવાનું કરું છું, વિધિ કરું છું, તને ખબર?
હા તો તમારી પાસે છે, પણ હવે આપણે ખબર છે હળગવાનું તો છે ને.
તો એલા બા કસ્તી હળગાય હળગાય.
બાબા.
બોલો.
બાબા બાબા, મારે બહુ દુઃખ છે બાબા.
દુઃખ તો બધાને છે. કોકને બાયડીનું દુઃખ છે, કોકને પૈસાનું દુઃખ છે અને કોકને એના છોકરાનું દુઃખ છે. બોલ બટા, તારે શું દુઃખ છે?
બાબાની જય હો, જય હો, જય હો બાબાની જય હો.
મોઢામાં નાખી દે, મોઢામાં મેકી દે, મેકી. બોલ બટા, તારે શું દુઃખ છે?
બાબા, મારા દારૂ મુકાવો છે.
પૂછી લે મારા સંસારી ચેલાને, મેં કેટલાને દારૂ મેકાયા.
જય હો બાબાની જય હો,
જય હો, જય હો.
હું તમને શું કહું છું, હું તમને એક મંત્રેલું પાણી આપીશ. આ પાણી લઈને તમે ટાઈમ ટાઈમ પીજો, એટલે તમને દારૂ પીવાનું મન થાય ને એટલે અંદરથી ઉળુલુલુ ઉળુલુલુ ઉળુલુ કરી ઉલટી થશે.
જય હો બાબાની જય હો.
બાબા બાબા, મારે દારૂ નથી મુકાવાનો, મારે ગાડી ઉસાઈ પકડાની ઈ છોડાવવાની છે બાબા.
આયા ક્યાં એવા ઠેકા લઈને બેઠા છે? પોલીસ સ્ટેશનમાં ચડવાનું થતું જ નથી, કેસ કેસમાં પડવું જ નથી.
આપણે એ બાબા એ સાબરમતી જેલમાં તો આપણે જઈને આવ્યા છીએ. હું ભાઈ
એમાં જેલમાં હતા બાબા?
સાબરમતીની જેલમાં.
એમાં પકડાના હતા?
ભંગાર ચોરીમાં.
હે
હા
વૈજા વૈજા આવતો નહીં કોઈ દી. આયા અમને બેને કેવા માર્યા છે ખબર છે?
હા,
બે હી જેવા નથી રહેવા દીધા.
એ કઈ નથી દેવા દીધા. આપણે આયા ભોકાયા એટલા છે. હું કોને ખબર બાબા ક્યાંથી આવે કોને ખબર.
આવા નવા જ આવે, આપણું હાલ છે નહીં આવા આવે તો.
નહીં હાલે ખરો, હવે કે જવું પડશે આપણે. હાલો ને ક્યાંક.
બીજી એક બે આવશે આપણી પાસે. ફરી કાંઈ તપ ભરો.
જય હો બાબા કી, જય હો બાબા કી.
બોલો, તમારે શું તકલીફ છે?
હા, ભૂતની તકલીફ છે બાબા.
આને
હા.
ભૂત જો તો આ છે, આને શું તકલીફ હોય?
એ બાબા, એમની એના ઘરે ભૂતની તકલીફ છે.
પણ આના ઘરે
હા.
બાબા નગર બે હોગો ઉપર નીકળતો હું બાબા તમે.
બાબા, મને લાખ મને કરી નાખ.
તારા ઘરની બહાર એક સંડાસ છે,
ના, નક્કી ના થાય.
તો તારા ઘરની બહાર એક ઝાડવું છે.
હા, નથી.
એ બતાય છે, એ બતાય છે. તારા ઘરની બહાર એક સાયકલ છે.
નથી ભાઈ.
તારા ઘર પર એક વડલો છે, વડલા હેઠે એક કૂતરું બેઠેલું છે.
હા ભાઈ, ના પણ ના ના કાંઈ દેખું જ નથી.
આપણો આશ્રમ છે એ તો હું બાપુ તમે.
તો જાઓ તમે અત્યારે ઘરે, રાતે તમારો ગુરુ આવશે ના તમારા ઘરે અને ભૂત હશે તો ભૂતને ખેંચીને બહાર કાઢશે અને તેને તળીને ખાઈ જશું. તમે અત્યારે બસો હાલતા જાઓ, અમને
તમે ભૂખ તો વહી ગઈ ને.
પૈસા આમ વાહેતી દે.
આવો નહીં ભાગો.
અત્યારે તમારે જાઓ બચ્ચા.
જય હો બાબાજી, જય હો બાબાજી, જય હો બાબાજી.
જો બાબા.
રાતે આપણે નથી કહું ને.
ઓલાને વાયદો કરી એનું શું કરવાનું?
તમે એને કેવું કીધું, માથા વગરનું ભૂત ક્યાંથી કાઢવું આપણે એને?
પણ તમે એટલા પેલા અંતરિયામી છો, આમ છે બાપુ છો.
કોઈ ન થયો આપણે એવું કામ ન થાય.
અરે તૈયાર થઈને હું કામ ન થાય?
ન થાય, ન થાય તો ઘડી ફરી આગળ સીધો આવશે.
બાબા આપણે નોરા હોય તો જવું છે ફરવા
હા બસ નવરાજ છે, પણ ક્યાં જવું ફરવા?
જુનાગઢ. આપડે તો જુનાગઢ જ હોય.
બસો માં ના જવાય બેટા, હજી કોક આવતો છે, એનું બૂસ મારવી, મોટું બૂસ મારવી પછી થાય.
હું તો
તો તારે શકો તારે શું બોલું તો શાંતિ.
જય હો બાબા કી જય હો. ભાઈ લાગુ
આપણો આશ્રમ છે.
પેલા ચપ્પલ બહાર કાઢ જા. આવા નાવા જ હવે.
ભાઈ લાગુ બાબા.
બોલ, શું તકલીફ છે બટા તારે?
મારે પૈસાની તકલીફ છે બાબા.
બાબા આપણું બહુ
કોકને પૈસાની તકલીફ હોય, કોકને ડુંગરાની, કોકને તેની, કોકને ઠેકડાની, કોકને ભૂગડાની, આને તેની બધાને હોય.
બાબા આપણે તો સોટકો ભરીને દુઃખ હતું.
અત્યારે દુઃખ છે, કોઈ કહેતો નહીં. શું જરૂરત છે તારે?
બાબા, મારે પૈસાની બહુ જરૂર છે. તમે એવું કાંક કરો, રાતોરાત પૈસાનો વરસાદ થઈ જાવ, કરોડપતિ બની જાવ. બાબા મારો માં.
તું જોતો નથી આ બાબા ત્યાં આમ રનમાં રહે છે? હે બાબા પાસે પૈસા તો બાબા ખુદ હેલિકોપ્ટરમાં આમ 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 ફરે. હે જતો ને અહીંથી, આવતો નહીં આવ કોઈ દી. 200 રૂપિયા હાલતો જા પેલા દઈ જાય મારા છેલ્લા. અને આમ જે પૈસા જાવે આવા ને આવા જ આવે. બાબા પાસે પૈસા, બાબા ખુદ આમ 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 ગાડી લઈને ન ફરે.
આપણે ઓયડીમાં કઈ છે ને ઝૂંપડીમાં.
આ ઓલાઈ ગયું છે તો તમે લાકડા લઈને જગવો આને.
બાબા આ છે
એવું તો રેવા ગયું.
તમે હાર્યું ને
જોયું.
આજનો ફરે ઈ એકલા ફરી હું ને રાજા ફરે ને ઈ.
રાતના ફરી રાજા ઈને તો એમ કે ને એમાં એવું છે બટા, ઈ ગીતમાં સારું લાગે.
હા, હાલો ને. હા નહીં.
આપણે રાતમાં ન ફરે, આપણે જઈ ફરવા તો ભૂત ભટકે આમ અને ના દેખાય ફાટી જાય, ઈ ન કરે.
હમ.
બાબા કી જય હો, બાબા કી જય હો.
દુઃખ તો બધાને હોય, શેનું દુઃખ છે બોલો?
આના લગ્ન નથી વર્ષ થઈ ગયા.
ગમે આ છે બાબા ગોતી મારા.
આયા 36 35 વર્ષ અમારા બે ના છે તો અમારા લગ્ન નહીં થયા. અમારા 25માં ક્યાંથી થતા હતા? વેતી ના થાવ, વેતી આવતા નહીં કોઈ ગયા. આ 36 35 વર્ષ થયા તો આપણા લગ્ન નહીં થયા, આવા આવી ગયા. બાબાય વાંઢા છે.
જય બાબા વાડાસી. હવે એક વાત કહું,
બેન આપતા.
આપણે બધા ગામ તો આપણે કોઈને કર્યા નથી, બરાબર?
હા હા,
હા, ગામના આપણે બધા મારવા આવશે તો
તો આપણે ભાગી જવાનું, મહાદેવનું નામ લઈને જતું રહેવાનું. આવેલી વાત તારે.
એમ
હા, ત્યાં સુધી લૂંટા જ કરવાના છે, બધા લૂંટી લેવાના.
આવશે કોઈક મારવા આપણને. હવે
ત્યાં સુધી લૂંટી જ લેવા. તું શાંતિ રાખીને બેઠ, આગળ બધા આવશે એ આપણા ભક્તો.
હવે.
આવા બાબા હાથમાં આવ્યો તો એને મારે તો હાથ ભાગી ગયો.
તો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય ઢોંગી બાબાનો શેર કરો.
તો લાઈક કરો.
કોમેન્ટ કરો. સબસ્ક્રાઇબ કરો.
મેલડી વળી જા, વળી જા તારી.